પર તો Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત વીએસ હોસ્પિટલમાં ચાર વર્ષ ચાલતી ક્લિનિક ટ્રાયલ કૌભાંડને લઈને આખરે તંત્ર એક્શનમાં છે. તેમજ વીએસ હોસ્પિટલમાં નવ તબીબોને સસ્પેન્ડ પણ કરાયા છે. એસો પ્રોફેસર દેવાંગ રાણા સહિત નવ તબીબને સસ્પેન્ડ કરાયા છે અને કોન્ટ્રાક્ટ પર રહેલા આઠ તબીબો એમ કુલ મળીને નવ તબીબોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. વીએસ હોસ્પિટલમાં ચાલતા ક્લિનિકના રિસર્ચ માટે નેશનલ મેડિકલ કમિશન તેમજ ડ્રગ્સ કંટ્રોલના જનરલ ઓફ ઇન્ડિયાના નિયમો અનુસાર એથિક કમિટીની રચના કરવામાં આવી હતી હોવાના કારણે ઘટસ્ફોટ થયો છે, તેમાં સસ્પેન્ડ કરાયા છે. અત્યાર સુધીમાં વિદેશી ફાર્માસ્યુટિકલ કંપનીને સહિત અઠ્ઠાવન જેટલી કંપનીઓએ તેમના દવાની ટ્રાયલ ટેસ્ટ વીએસ હોસ્પિટલમાં કરાવ્યા હતો. નિયમ પ્રમાણે જે સંસ્થામાં આ ક્લિનિક ટ્રાયલ થાય છે તે સંચાલનને કુલ આવકના ચાલીસથી પચાસ ટકા જેટલી રકમ વીએસ હોસ્પિટલને મળવી જોઈએ, પરંતુ ડાયરેક્ટરે એક અંદાજ પ્રમાણે સત્તર કરોડથી વધારેની રકમ પોતાના ખિસ્સામાં સેરવી લીધી, પણ વીએસને એક રૂપિયો પણ ન આપ્યો. આ બાબત અંગે તપાસ કરી રહેલા કમિટીની સભ્યાએ જણાવ્યું હતું કે આ કૌભાંડમાં પાંચસો જેટલા દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ થયાનું પ્રથમ દૃષ્ટિએ બહાર આવ્યું છે. તો મ્યુનિસિપલ દ્વારા અત્યાર સુધીમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટની સહિત દસ જેટલા ડોક્ટરો સામે અત્યારના તબક્કે વિસ્તૃત તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે.
ડોક્યુમેન્ટ્સ અને એની સાબિતી બધી બાકી છે ઘણી બધી, કારણ કે અત્યારે આપણે એક્શન એટલે માટે લેવા પડે ઇન્ટ્રીમ. અધરવાઇઝ સામાન્ય રીતે એવું થાય છે કે તપાસ બહુ લાંબી ચાલે અને તપાસના અંતે જ્યારે પગલાં લેવાના થાય ત્યારે પગલાં લઈ ના શકે. એટલા માટે અત્યારે પહેલો રિપોર્ટ સાહેબને કમિટીએ રજૂ કર્યો, સાહેબ સાહેબે કમિશનર સાહેબે ઇમિડિયેટલી પહેલો ડિસિઝન આમાં લીધો છે. તપાસ હજુ ઘણી બાકી, જેમ એમણે કહ્યું કે ઘણી અત્યારે તો કારણ કે વીએસમાં ડોક્યુમેન્ટ એમને નહીં મળે એટલે એમણે આ બધી કંપનીઓ એમના જે એસએમઓસ એમનો કોન્ટેક્ટ કરીને ડોક્યુમેન્ટ મેળવે, મેળવ્યા પછી આગળ ખરેખર શું થયું છે, ફંડ કેટલું ક્યાં ડેવિએટ થયું છે એનું પાક્કું હિસાબ મળશે એટલે બધા જ પગલાં પછી સાહેબ જે જે શિસ્ત પાલન અધિકારી છે બધા જ પગલાં લેવામાં આવશે. ક્લિનિકલ ટ્રાયલ એનએચએલ જે કરે તો એની ચાલીસથી પચાસ ટકા રકમ જે આવવાની એમાં એ એનએચએલના ફંડમાં જાય. એટલે સ્વાભાવિકપણે વીએસની જે ક્લિનિકલ ટ્રાયલ થઈ એમની જે એમણે કહ્યું કે ટ્રાયલનું જે ટ્રાયલ થઈ છે એમાં કોઈ પ્રશ્ન એ નથી કે કોઈ દર્દીને ખરાબ દવા આપી, એ પ્રશ્ન અત્યારના લેવલે સાબિત નથી થઈ શકતો. અત્યારના લેવલે છે કે ફંડ ડેવિએટ થયું છે, ફંડ સંસ્થા પાસે જે આવવું જોઈતું હતું એ આવેલું રિપોર્ટમાં જણાય નથી.